Kachori જામનગરની પ્રખ્યાત કચોરી છે આપને જામનગર સાઈડની. જો મસ્ત મજાની કચોરી આપણે બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો મિત્રો, મસ્ત મજાની આપની કચોરી તૈયાર થઈ ગઈ છે. જો કેવો અવાજ આવે.
હા, મસ્ત અવાજ આવ્યો.
જો આપણે ધરાક નાખેલી છે ને એટલે આ ધરાકનો ભાગ છે. હાલો મિત્રો, જય માતાજી. અમારે એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે રેસીપી વિડીયો લઈને આવ્યા છીએ. તો રેસીપીમાં બનાવવાનું છે જામનગરની પ્રખ્યાત સૂકી કચોરી. તો કચોરી કેવી રીતે બનાવી, તો આપણો ફૂલ વિડીયો જોવાનું ભૂલતા નહીં અને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. તો આપણે સૂકી કચોરી કેવી રીતે બનાવી આગળ આગળ વિડીયોમાં રહેજો, એટલે આપણે તમને બતાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો મિત્રો, આપણે સૂકી કચોરી બનાવવા માટે બધો મસાલો લઈ લીધો છે. ફરસાણમાં ગાંઠિયા લીધા છે, આમાં સફેદ તલ ને વરિયાળી લીધી છે, આ સવાણું છે, પછી એમાં નાખવા માટે મગની મોળી દાળ છે, પછી આ ખાંડ છે, પછી આંબલીનું પાણી છે, ધાણા છે, આખા ગરમ મસાલો છે અને જીરું છે, અને આ આપણે મેંદાનો લોટ છે. તો આટલી બધી વસ્તુ લઈ અને આપણે બનાવશું. કેવી રીતના બનાવી આગળ વિડીયોમાં રહેજો, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. બધા મસાલા તૈયાર છે અને આપણે હવે આને તૈયાર કરવાનો છે સૂકી કચોરી માટે મસાલો. હાલો મિત્રો, આપણે મેંદાનો લોટ લઈ લીધો છે અને એને ચારી નાખ્યો છે. હવે આપણે એમાં પહેલાં મોણ દઈ દેવું. તો મોણ આપણે મુઠ્ઠી વળી જાય ને એટલું મોણ દેવાનું છે. તો આપણે બધું તેલ નાખી દઈએ એમાં અને આને મસ્ત મજાનું આપણે મોણ દઈ દઈએ. થોડોક ઉપર લે. હજી જો આપણે આવી રીતના મુઠ્ઠી વળી જાય ને એટલું મોણ દેવાનું છે. એટલે આપણે મસ્ત મજાનું મિક્સ કરી નાખી. મોણ દઈને આપણે આને લોટ બાંધી દેવો. લોટ બાંધીને આપણે આગળ વિડીયોમાં મળીએ. મિત્રો, આપણે લોટનું મોણ દેવાઈ ગયું છે સરસ મજાનો. જો આપણે મુઠ્ઠી વળી જાય એવી રીતના આવું મસ્ત મજાનું મોણ દઈ દેવાનું છે. હવે આપણે એને લોટ બાંધી નાખી. એમાં થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધતા જાઉં.
તો સરસ મજાનો આપણે હવે કરી લઈએ લોટ તૈયાર. હાલો મિત્રો, આપણે જો સરસ મજાનો લોટ બાંધી દીધો છે. લોટ બાંધી તૈયાર થઈ ગયો છે. જો કેવો મસ્ત બંધાઈ ગયો છે. હવે આપણે આને થોડીક વાર ઢાંકીને મૂકી દેવું, ત્યાં સુધી આપણે કચોરીમાં નાખવા માટેનો સૂકો મસાલો તૈયાર કરી લઈએ. તો હાલો હવે આપણે સૂકો મસાલો તૈયાર કરી દઈએ. હાલો મિત્રો, આપણે બધા મસાલા તૈયાર કરી લઈએ. એટલે એમાં આપણે થોડાક નાખશું સૂકા ધાણા, પછી એમાં નાખશું થોડુંક સૂકું જીરું, અને આપણે આને છે ને જેવું તેવું ગરમ કરી નાખશું, શેકી નાખશું. એમાં આપણે ગરમ મસાલો નાખી દઈએ. તજના ટુકડા છે, તીખા લવિંગ, અને આમાં છે આપણે ધાણા અને ધાણા હું તલ અને વરિયાળી થોડીક આખી નાખવા રાખશું અને થોડીક ઓલું. હવે આને આપણે શેકી નાખીએ. હાલો મિત્રો, આપણે છે ને આને થોડાક જેવા તેવા લો ગેસ ઉપર શેકી નાખી. શેકી અને આપણે એને મિક્સરમાં દરી નાખશું. બહુ નહીં પણ સહેજ અમથા ગરમ કરી નાખી. હાલો આપણે હવે આપણે નાખશું એમાં ફરસાણમાં. આપણે ઘરમાં ગમે તે ફરસાણ હોય, બધા ફરસાણ ચાલે. એટલે ગાંઠિયા નાખશું. ભાવનગરી ગાંઠિયા લીધા છે મેં અત્યારે તો, ભાવનગરી ગાંઠિયા, પછી મગની મોળી દાળ અને મિક્સ ચવાણું આવે તે. તો હવે આપણે આને મિક્સરમાં ક્રશ કરી નાખીએ. ફરસાણ પણ દરીને રેડી થઈ ગયું છે જો. અને હવે આપણે એમાં ખાંડ પણ દરી નાખશું. તો આપણે ખાંડને પણ દરી નાખીએ. તો બધા મસાલા રેડી કરી લે, પછી આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો મિત્રો, સૂકી કચોરી બનાવવા માટેના બધા મસાલા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી અને મસાલો તૈયાર કરી લેશું, બધો મિક્સ કરી નાખશું. તો આમાં છે દરેલી ખાંડ, પછી હિંગ, મરચું, ધાણા જીરું, હળદર, સૂકી ધરાક, બદામનો ભૂકો, પછી આપણે આમાં ગરમ મસાલોને પીસ્યું હતું તે, પછી એના માટે થોડાક સ્વાદ માટે આખા ધાણા, પછી એમાં સફેદ તલ અને વરિયાળી, પછી ફરસાણ અને થોડોક આપણે અજમો નાખવો હોય તો નાખવાનો, ન નાખવો તો પણ ચાલશે. અને આપણે ટોપરાનું છીણ અને આંબલી, ખાટો તીખો મીઠો એવો સ્વાદ પ્રમાણ માટે આપણે બનાવશું. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈ અને બધા મસાલો તૈયાર કરી લઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે મસાલો બનાવી નાખીએ. આપણે એક બાઉલમાં બધો ફરસાણ મિક્સ કરેલું નાખી દઈશું.
પછી આપણે આમાં ગરમ મસાલો, ધાણા, જીરું, વરિયાળી બધું મિક્સ કર્યું હતું, દળેલું હતું, એ પણ બધું નાખી દઈશું. પછી આમાં સફેદ તલ છે આખા અને વરિયાળી છે, એ બંને નાખી દઈશું. પછી આ ધાણા છે આખા, ધાણાને આપણે હાથથી થોડાક અમથા કઈ રીતના હાથની મદદથી કસરી નાખી દેવું. પછી આપણે આની આમાં નાખવા માટે આપણે થોડીક અમથી હળદર, થોડું અમથું ધાણા જીરું, સેજ અમથી વઘાણી, પછી લાલ કાશ્મીરી પા મરચું હોય તો કાશ્મીરી, તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું તો આપણે આમાં નાખી દેવું બધું મરચું. એમ કે તીખી અને ખાટી મીઠી થાય ને તો જ આપણે કચોરી ખાવાની બહુ મજા આવે, એટલે આપણે થોડુંક વધારે મરચું નાખશું. પછી આમાં નાખવાના છે આપણે ઉપરથી ગરમ મસાલો નાખશું, થોડોક અમથો અજમા નાખી દઈશ, તમારે અજમા નાખવો હોય તો નાખી શકો છો. પછી આપણે દરેલી બધી ખાંડ નાખી પણ દઈશું. સારી રીતે આપણે બધો મસાલો મિક્સ કરી નાખશું. ટોપરાનું ખમણ છે એ પણ એ તમારે ટોપરાનું છે પણ તમારે ઓપ્શન છે, તમારે નાખવું હોય તો નાખી શકો છો. તો આપણે થોડુંક એવું નાખશું અને આમાં બદામ નાખી દેવું, ધરાક નાખી દેવું, કાળી કે આપણે ગમે એ ધરાક લઈ શકો છો તમે બધા. અને આપણે હાથના મદદથી મસ્ત મજાનું મિક્સ કરી નાખશું. જે રીતના આપણે લોટના મોણ દેતા હોય એની રીત એવી રીતે આપણે બધો મસાલો મસ્ત મજાનો મિક્સ કરી નાખશું. આને આપણે થોડોક ટાઈમ માટે સ્ટોર પણ કરી શકીએ છીએ. બધા મસાલાની કચોરી ન બનાવી હોય તો સ્ટોર પણ કરી શકીએ છીએ. હવે આપણે આમાં નાખશું આંબલી. પહેલાં તો થોડુંક અમથું સ્વાદ પ્રમાણે થોડુંક અમથું મીઠું પણ નાખી દઈ. તો આપણો મસાલો કેવો થયો તૈયાર. હવે આમાં નાખી દેવું આપણે આંબલીનું, એટલે ખાટું મીઠું તીખું એવું સરસ મજાનું થઈ જશે. અને હવે આને આપણે હાથના મદદથી મસાલો બધો મિક્સ કરી દઈએ. એટલે આપણો મસાલો છે ને આંબલીનું પાણી નાખવાથી થોડોક ટાઈમ સુધી સ્ટોર કરી મૂકી શકો છો, પણ બગડતો નથી. તમે બધા જોઈ શકતા હશો, જો આપણે મસ્ત મજાનું મિક્સ થઈ ગયું.
જો આપણો મસાલો થઈ ગયો છે રેડી. ચાલો મિત્રો, આપણે કચોરી બનાવવા માટે સૂકો મસાલો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. તો કેવો મસાલો તૈયાર થયો છે, હવે આપણે આની નાની નાની ગોળી વાળી નાખશું અને આપણો લોટને પણ દસ પંદર મિનિટ જેવો સમય થઈ ગયો છે. મસ્ત મજાનો રેસ્ટ અપાઈ ગયો છે, સરસ સોફ્ટ એવો મસ્ત મજાનો લોટ થઈ ગયો છે. તો હવે આપણે કચોરી વાળવાનું તૈયાર કરીએ. હાલો મિત્રો, કચોરીમાં નાખવા માટે તમે ખાંડનું પ્રમાણ તમારી રીતે ગમે એવી રીતે થોડા વધુ કરી શકો છો. પછી આમલીના પાવડરનું આમલી તમારે નાખવી હોય તો તમને એમ થાય કે થોડીક ખાટું તમારા સ્વાદ પ્રમાણે તમે આમલીનું પણ માપ ચેન્જ કરી શકો છો. આપને ફરસાણમાં અને થોડોક માપનું કહી દઈ કે ખાંડને આપણે એક બાઉલ પ્રમાણે જેટલી ભરી એટલું ફરસાણ પણ એક એક બાઉલ ભરી અને નાખી શકો છો. આપણે એવું નહીં કે ગાંઠિયા કે ગમે એ ઘરના ફરસાણ હોય એ બધું ફરસાણ પણ ચાલે છે, એટલે આપણે ગમે કચોરીમાં ગમે એ ફરસાણ હોય એ બધું નાખી શકીએ. તો એ પ્રમાણનો માપ હતો. અને આપણે જો કચોરી બનાવવા માટે તેલની કઢાઈ લઈ લીધી છે અને કચોરી વાળી નાખીએ. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે વિડીયોમાં મળીએ આગળ. કચોરી બનાવવા માટે કચોરીના મસાલાની આપણે બધા મસાલાની ગોળી વાળી લેશું પહેલાં તો. તો આવી રીતના હાથના મદદથી આપણે નાના મોટી તમારી સાઈઝ અને તમારા માપ પ્રમાણે તમે ગોળી વાળી લેશો. નાની કચોરી બનાવી હોય તો નાની નાની અને થોડીક મોટી સાઈઝમાં બનાવી હોય તો મોટી. એટલે આપણે આવી રીતના બધી કચોરી વાળી લેશું. મિત્રો, આપણે લોટમાંથી હવે નાના નાના લુવા બનાવી નાના હાથના મદદથી જ આપણે કચોરી વાળવાની છે. તો આપણે આવી રીતના થોડોક અમથો લોટ લઈ લેવાનો છે. પછી એને આવી રીતના આમ કરી અને નાના નાના માપ સાઈઝના આપણે લુવા કરી લેશું. તો તમારા અંદાજ પ્રમાણે આવી રીતના અને આપણે બધી કચોરી હાથથી જ વાળવાની છે. તો આપણે બધી કચોરી વાળી એને તમને બતાવી દઈ. આપણે હાથના મદદથી આવી રીતના લુવાને તૈયાર કરવાનો છે. નીચેની સાઈડ આપણે થોડુંક જાડું રાખવાની છે અને કોળ છે ને આપણે પાતળી પાતળી થોડીક વધારે બનાવવાની છે, જેની અંદર આપણે મસાલો ભરવાનો છે. એટલે આપણે બાઉલ જેવું એને મસ્ત આકાર આપી દેવું. જો આપણે મસ્ત મજાનો હવે આમાં આપણે થોડો એવો મસાલો લઈ ભરશું, પછી વધારાનો ભાગ આપણે એમાંથી કાઢી નાખશું.
આપણે કચોરીમાંથી જે પણ વધારાનો ભાગ નીકળે ને લોટનો, એ બધો આપણે કાઢી નાખશું. તો આવી જ રીતના આપણે બધી કચોરી તૈયાર કરશું અને સરસ એ પેક કરી દેવાની છે, જેથી ખુલે નહીં. એવું લાગે તો આપણે થોડોક અમથું અહીંયા પાણીના ભાગથી કરી નાખવાનું, બરાબર. હવે કચોરીને આપણે ગોળ રાખવી હોય તો ગોળ, અને આવી રીતના દબાવી દેવી હોય તો દબાવીને રાખી દેવાની, જેથી આપણો લોટ ન બહાર નીકળી જવો જોઈએ અંદરનો મસાલો. તો આપણી કચોરી એક તૈયાર થઈ ગઈ છે. એવી જ રીતના આપણે બધી કચોરી તૈયાર કરી લેવું. તો તમને એક કચોરી પણ હજી ભરીને બતાવી દઈ. આપણે આને ગોળ બનાવશું અને નીચેના ભાગને થોડોક જાડો રાખશું, ગોળને પાતળી રાખશું. આવી રીતના આપણે બધી કચોરી તૈયાર કરવાની છે. અને આવી રીતના કરી અને આમાં આપણે થોડોક અમથો મસાલો ભરી દેવાનો છે. હવે આને આપણે બધી સાઈડથી પેક કરી દેવાની છે અને વધારાનો ભાગ આપણે કાઢી નાખવાનો છે. તો આને આપણે ગોળ રાઉન્ડ નાખશું, ખુલી ન જાય એનું ધ્યાન રાખવાનું છે. હમ ગોળ અને આવી મિત્ર, આપણે બધી કચોરી બનીને થઈ ગઈ છે તૈયાર. તો અને આપણે ગેસ ઉપર કઢાઈ પણ મૂકી દીધી છે. તો આપણે તેલ જોઈ લે ગરમ થઈ ગયું કે નહીં. તો થોડોક અમથો લોટ નાખી, જો આપણે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે એમાં બધી કચોરી નાખી અને ધીમે ધીમે ધીમા ગેસે હાવ રાખશું અને તળતા જાય. તમને થોડી થોડી કચોરી નાખી અને થોડી થોડી તળશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે તળાઈ જાય, ધીમા ગેસ રાખી અને તળવાની છે. તળાઈ જાય પછી આગળ મળીએ. હાલો મિત્ર, આપણે જો તેલમાં બધી કચોરી નાખી દીધી છે અને હાવ ધીમો ગેસ રાખવાનો છે અને હાવ એકદમ બ્રાઉન કલર આવી જાય ને ત્યાં સુધી ધીમા ધીમા ગેસે તળાવવા દેવાની છે. એટલે એનાથી આપણે કચોરી ખસ્તા થાય, નકર પછી શું થાય, ઢીલી રહી જાય નહીં. જો મિત્ર, આપણે મસ્ત મજાની કચોરી તૈયાર થઈ ગઈ છે, એકદમ બ્રાઉન કલર આવી ગયો છે. જામનગરની સૂકી કચોરી, જામનગરની પ્રખ્યાત કચોરી છે આપણે જામનગર સાઈડની. જો મસ્ત મજાની કચોરી આપણે બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે બધી કચોરીને કાઢી લઈ.
લે પકડો. અમારે સાક્ષી ને સોનાક્ષી માટે કા.
સ્પેશિયલ બનાવી છે કા?
હા, અમારે જામનગર બાજુ સૂકી કચોરી વખણાય છે નહીં?
હમ.
જો તો બધા મિત્રો કહેજો, પાણીપુરીની કચોરી છે દીકુ, કેવી બની છે? જો ખખડવા માંડી, જો ખખડે ને હવે આપને ઠંડી થઈ જાય એટલે ખાવાની.
હમ.
તો મસ્ત મજાની એક ડીશ તૈયાર થઈ ગઈ છે. તો હાલો બધા સૂકી કચોરી ખાવા.
હાલો મિત્રો, આપને ખાવા.
કચોરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો કેવી કચોરી બની કહેવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો લાઈક શેર કરી દેજો. અને આપને આ કચોરીનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો? સારો જ લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને વિડીયોમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્ર, મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય. જો ફોટો પાડવા આવી ગઈ સોનાક્ષી થર્મેલનો કા.
હા, Bye bye.
બધાને bye bye.
Audio Jungle.